મિત્રો, આજે જુનાગઢથી આવ્યો છું. શનિવાર થયો આજે. એકાદું લગ્ન હતું, લગ્ન પતાવીને મોડી મોડી રાત્રે હું અહીંયા ફાર્મમાં આવ્યો. ફાર્મમાં આવ્યા પછી એમ થયું કે સરસ મજાનો ધૂણો કરું. ધૂણો કર્યો અને સરસ મજાની જો આ પથારી કરીને અને રાત્રિના પહોરે સરસ મજાના રેડિયામાં ગીતો ચાલે છે, જૂના જૂના ગીતો, અને એકદમ મસ્ત માહોલ છે. જળ જંપી ગયા પછીનું જે આપણું ચેતન તત્વ સાથેની જે બેઠક હોય એ અદ્ભુત હોય છે. પ્રકૃતિનો એક આ જુદો જ પરિચય હોય છે, પ્રકૃતિનું આ જુદું સ્વરૂપ હોય છે. મધરાત્રિએ રાત્રિના 12 થઈ ગયા છે, શાંતિ એકદમ. જળ જંપી ગયા પછીની શાંતિ હોય ને, એ શાંતિ વેળાએ આપણે આપણા અંદરથી ભીતરો ખુલી જાય અને જે મજા આવે એનું વર્ણન ન થઈ શકે, કહી ન શકીએ. એ અંદરનો અનુભવનો વિષય હોય છે. એવો અત્યારે હું અનુભવ કરું છું. સરસ મજાની અગ્નિ બળે છે અને ઠંડી પણ બહુ છે.
ફોન કર્યો તો પછી હું કે હવે ભલે પૂછતા હોય.
હું રાતે બહુ મોડો આવ્યો હતો ને, સૂતો રહ્યો હું, નકર મારે ઉઠવું હતું તો વહેલો.
હા,
શું છે, દૂધ મગાવવાનું હતું.
બસ શાંતિ.
હવે વિઠ્ઠલભાઈને કહે આવશે, દઈ જાય.
હા, એ વિઠ્ઠલભાઈ નો ફોન આવ્યો હતો, હજી પૂછતા.
ઠેક ઠેક ઠેક. ઉકાભાઈ, તમે છે ને શું કરો છો હવે?
હા હા
ઉપર છે ને પેલો કબૂતર બેસવા આવે છે અહીંયા બાયણે ઓસરીમાં.
હા, ઓસરીમાં આવે ને.
હા, એટલે એને અહીંયા જરાક પોતું કરજો ને વારી નાખો, બીજું શું. સરસ, એટલે સાફ થઈ જાય અહીંયા બધું.
શું છે વાડીએ? તમારી વાડી વગર મને મજા નથી આવતી જુનાગઢમાં. હે જોવો તો ખરા, પણ કેવી મજા આવે એવું છે.
તો આ
ઉકાભાઈ, તમે ભાગશાળી છો કે હું ભાગશાળી છું મને કઈ ખબર નથી પડતી.
રોકાઈ જાવ નહીં તો તમે ભાગશાળી, તમે ભાગશાળી કહેવાઓ, તમે ભાગશાળી ખરેખર.
હે હે મને તમે લાગો ભાગશાળી.
હા, તમે ભાગશાળી કહેવાઓ.
હવે હવે આ નંદનવનમાં વૃંદાવનમાં રહેવું.
મારા જેવું માણા એમ નહીં, તમે ભાગશાળી કહેવાય તો સારું માણા મળ્યું કહેવાય.
હા ને સાફ સફાઈ બહુ મસ્ત કરી ઉકાભાઈ.
સમજો છે બધું સાફ સફાઈ
તમે બગીચો રાખો છો એમાં તો કેવું પડે.
જોયું, ધાણા મેથી બધું ગયું
એ હજી ક્યાંથી જોયું હોય? હું આગળ આવું, મારે એક થેલો લેવા આવ્યો, હું પછી આવું. કે હાલો જોઈ આવી.
બરાબર.
હાલો, તુલસીનું પણ વન બનાવ્યું હો તમે. હે ધાણા ઉગી ગયા એમ ને?
આ ધાણા છે, એ મેથી
ઓલા તે કાંઈ એટલી જ વાવી તમે બાકી?
ક્યાં એટલી છે?
ઠીક, આ બધાય છે એમ ને?
1 2 3 ને 4 તો છે, 4 ને વાં છે હજી.
ઠીક, આ મેથી બધી એમ ને?
એ બધી મેથી.
હવે આ છે ને મેથી થોડીક મોટી થાય ને, આમાં હવે આ મેથીને 10, 5, 8 દી પછી તમે તોડી શકો, સમજાણું?
હા, પછી ઉપડે
એટલે આ થઈ જાય એટલે બીજે વાવી દો તમે. આમાં આ બધી જગ્યા પડી જ છે, આમાં વાવી દો હો.
મેથી ખૂટે એમ જ વાં એક ક્યારો કર્યો, ધાણાનું બધું ન્યા કર્યું.
એમ એમ. અને ધાણા ધાણા અહીંયા વાવ્યા.
થોડાક અહીંયા ભાઈ
ઠીક ઠીક ઠીક. પોપૈયા જાજા ઉતાર લીધા છે
પપૈયા કાલ વિઠ્ઠલભાઈ ઉતાર લે, કાગડા ખોટા બગાડી જાય. જો એ કાંઈ બગાડી ગયો.
એ હું આવ્યું પછી ઉતારું ને તો મારે લઈ જાવ. આ કેળા તો હવે નીકળે એમ છે નહીં?
કેળા આ એક નીકળે એમ છે, એક આ નીકળે એમ છે, 2 3 4 5 6 7 લુંડું નીકળે એમ છે, 8 નીકળે એમ છે.
ઓલિયું બધું નીકળે એમ છે, આ બધી ઓલી નીકળે એમ છે, આ નીકળે એમ છે. આ જો મેં છે ને આ ખરેખર ઓર્ગેનિક કેળા ખાતા હોય ને એને પહોંચાડીએ તો થાય.
હા,
અહીં તો કેળાનું કોઈ કદર ન કરે.
અહીં તો અટાણે રૂપિયા કેરું હતું, અહીં તો 10 ના 10 અટાણે વેચવા આવે.
હે સસ્તા કેળા હે.
કેળા સસ્તા
હાલ અહીંથી ઓલી કાપી એમ ને હેઠેથી કાપી નાખાય, થોડું થોડુંક ઊંચુંથી કાપ્યું છે. કેવું નીકળે નહીં એમાંથી?
પાણી નીકળતું હોય
કેવા કેળા થયા છે, એવડી લાંબી છે. આ પપૈયો, ઓહો હો, પપૈયા તો હજી પાકેલા છે એટલા બધા
એમાં પાકી જાય. 1 2 3 છે પાકેલા, 3 4 5 છે.
ઓમાય છે. અને 5-6 તો ઉતારેલા પડ્યા છે.
હા, કાલ ઉતાર્યા ને.
હમ ગલકામાં જો ફાલ ફાલ તો જો આવ્યો છે, મુમના છે હોતે આમાં.
ગલકા મમના નથી થતા
દવા ન છાંટીએ ને આપણે એટલે લીંબુ પીળું મસ્ત એનું જો રહ્યું.
દવા.
આજ હું જાઉં ને એટલે બધું ઉતારી દેજો, લીંબુ બીંબુ ને જેટલું હોય.
લીંબુ, રીંગણા,
આ મકાઈમાં ઓલા આવ્યા, અમેરિકન મકાઈ છે ને,
કેળા. હા, અમેરિકન છે
કેવાય
પણ નાના નાના છે, આ નકર મોટા થાય એટલા.
આને આપણે ઓલું નાખીએ નહીં ને કાંઈ,
કઈ નાખીએ નહીં.
ઓલું ગૌમૂત્ર ને એવું નખાય આને.
બનાવવાનો છે એક ડોસ.
ઓલો સફેદ રાવણો થઈ ગયો નહીં, સરસ.
હા, થઈ ગયો.
જીવામૃતનો ડોઝ બનાવી નાખીએ એક.
જીવામૃતનો ડોઝ બનાવી નાખો ને, આ કેળુંને પાવો અને આ બધું
કેર અને શાકભાજી
શાકભાજીને એક દી બનાવી નાખો. હાલો,
બનાવી નાખ, કાલે લેતા આવું, કાલેથી નાખ દઉં.
હા રેડી. હા, અને પછી કેરુમાં જવા દેવાનું.
હા હા,
આ તોયડું થઈ ગયું, ઓલું આવ્યો
એ ખાલી હાલ તમને બતાવું.
થઈ ગયું પણ.
હવે કમ્પ્લીટ થઈ ગયું. એમાં તો પછી આ કાલે બધું આ કેરું બધી પાઈ દીધી, બધું પી ગયું.
હા બસ એમ રીંગણા તો ગલટા થઈ ગયા ઉણા
નહીં નહીં, કુણા છે, કુણા.
એમ. આ સરસ ચોખ્ખું રાખ્યું જો, મસ્ત છે. ઓની ઉપર કઈ ઢાંકજો ને, ઝાકળ આવતો હોય છે. આ હું મેથી છે
ના, એ તો ઘઉં લઈ આવ્યો કબૂતર માટે.
છે.
આ છે ને ઉપરની સાહેબ ખાલી આ ડટી છે ને, આ ડટીના અંદર રિંગ હોય ગયા ને અંદર, ત્યાં વિઠ્ઠલભાઈ લઈ આવ્યા હતા ને તે અમે નાખી દીધી.
હા, એ સમજી ગયો તો. આ ડટ્ટી કોણ નાખી ગયું? આપણાથી નખાઈ ગઈ એમ ને? ઓલા ભાઈને ફોન ન કરવો પડ્યો.
હો હો, નહીં,
હવે ઓલું જ્યારે સાફ કરો ને તમે
આ ફિલ્ટર આવી અમે અરવિંદભાઈ બે ભાઈઓ સાફ કરી નાખ્યા.
ઓલી કોબી, આ કોકને બીયા દેજો એટલે કોક વાવે.
બીજા કોણ વાવે હવે?
આપણે વાવ્યા
આપણે તો આવ્યા, આ એક વેલો છે, એક વાં છે.
પાછો વાવી જાય ને ક્યાંક.
હા, તો તોડીને વાવી દઈએ.
આમ આમ હો પછવાડે હવે વાવીએ.
હા હા,
વાહ ભાઈ વાહ, જો આટલું બધું મોટું રહેવાનું, આટલી શાંતિ, અને તમે એમ કહો કે તમે મારા કરતાં વધારે ભાગશાળી છો.
તો તમે
હે, પૈસાથી ભાગશાળી ન થવાય, પૈસા તો બધા પાસે હોય. એટલે હું
માણસ છે, તમને સંતોષ છે એમ.
માણા માણા મેળા ઉકાવે ઉકાવે માણા મેળા બધા. તમને છે ને ફેસબુકમાં બધા ઓળખવા માંડ્યા ઉકાવે. બોલો કેટલા જણા તમારા મેસેજ હોય, કોમેન્ટ હોય તમારા વિશેની. સરસ વાતાવરણ ઠંડુ થઈ ગયું ને. આ કેળું કેવી મસ્ત લાગે નહીં?
હા, બહુ.
ઉકાભાઈ લઈ આવ્યા કેળા? ક્યાં મૂક્યા? હા, એની તમે સારું ઉતારો, હું તેલ મૂકું. હાલો, નાસ્તો કેળાનો જ કરવો, કેળાની વેફરનો. અરે મજા આવે. હા, સુગંધ કેવી આવી કેળાની, તાજા તાજા. હે જો એની વેફર કરીને મજા આવે. વાહ, હાલો હવે તેલ મૂકું હો. આગળ મસ્ત બનાવવું. હવે આગળ તેલ મૂકું કે થોડીક વાર પછી ઉકાભાઈ?
હજી ઉભા રહ્યો.
તમે કાઢી લ્યો પછી તેલ મૂકું. રેડી?
હા હા,
હા ભલે ભલે.
એને ચાલુ તાવડે જ ના થાય હો.
હાલ તું ચાલુ રાખ બરાબર, અને કે હાલ મને ઉકાભાઈ એ ઓલું લોયું ક્યાં છે? લોયું ને હે જયશ્રી?
હા.
હા, બસ ઈ.
હાલો.
હા હા, ઈ જ.
હાલો ઉકાભાઈ, મૂકો તેલ. ચૂલે કરવાનું નથી, અહીંયા જ કરી નાખીએ. રેડી? હવે ઓલી ખમણી.
તેલ તો નથી આમાં.
હે જયશ્રી, હે?
ઉકાભાઈ,
જો આમ પડી.
આમાં તો કેટલું હોય તેલ? તેલ શેમાં છે તેલ?
આ બાજુનો કબાટ ખોલો લોખંડનો.
લોખંડનો ખોલો.
હા, ઈ લોખંડનો કબાટ ઉપરનું ખાનું ખોલો. ઉકાભાઈ, સફેદ કેન છે, સફેદ can.
હા, સફેદ કેન ક્યાં છે આમાં?
વ્હાઈટ કલરનો કેન પડ્યો એમાં ભાઈ.
હા હા.
હા.
હા, બસ.
હાલો, જુનાગઢથી ભરી આવ્યા તો એ છે મગફળીનું?
હા હા હા, ઈ છે.
ઓકે ઓકે, આમ હા હા.
અને ભલે આમ જો, ઈ મિક્સરમાં જો તાજું તમારે ખાવા છે ને, એટલે એમાં તાજું તેલ હોય ને તો જ લ્યો, નહીતર આવડું આ તાજું તેલ લઈ લ્યો, ઓલું શાકમાં વપરાઈ જાય.
હે? કયું તેલ? ઓલા શું?
સીધે સીધું કેનમાંથી લઈ લ્યો.
ઠીક, ઓકે. ઉકાભાઈ,
એ ખમણી ક્યાં છે? આ તો નથી.
ખમણી લાવો જી.
આને આ તો જાડી થાય.
હા, બસ ઈ નહીં, ઈ નહીં ભાઈ. આપણે ભજીયામાં બટેટાની ચિપ્સ પાડીએ ને કઈ હોય? વેફરની ખમણી.
આમાં છે, આમાં છે.
સ્ટીલની છે, સ્ટીલની. ઈ સફેદ કલરનું બાઉલ છે ને, એની અંદર જ જુઓ.
ઓલું સફેદ કલરનું પાઉચ છે એમાં, જો આમાં આમાં.
ઝારાની બધું છે ને એની અંદર.
હા, બસ એમાં.
હું તો ટૂંકો પડું તો.
આ જારો આલ્યો, બરાબર આલ્યો. આ ખમણી.
આ ખમણી.
હાલો, તેલ નાખો, ગેસ કરીએ. હાલો, બરાબર ને? એ જ કે ને લોખંડ જેવી છે એ જ ને?
હા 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 હા, બસ ઈ જ. તેલ મૂકી દો ભાઈ, ફૂલ ગેસે.
મુકાભાઈ, તેલ આ જ નાખો. આ કે તેલ કેટલું ભરીએ? તેલ કેટલું નાખીએ કહો?
તેલ માપી નાખો, બહુ જાજુ ન એની કાલે એક કેળાની વેફર પડી ગઈ ને એટલું નાખો.
બસ બસ.
ઉકાભાઈને ખબર હોય ને ખાવું ઉકાભાઈ ખોટું.
મેં બધી બનાવી
હે,
બહુ થોડું નહીં, બહુ જાજુ નહીં.
અત્યારે નાસ્તો છે ને કરીએ કેળાની વેફરનો. શું કરે તું?
હું કામ કરું ભલે. આ 2-3 દિવસના લગ્નના બધી ઠેકાણે કરું છું.
બસ કરો ચાલુ. ભાઈ, ચટણી કેટલી છે? થોડી છે, થોડી છે, પણ ક્યાં છે કહી દે ને.
હારી હારી હારી.
આ બાજુનું આપણું ખાનું છે ને એમાં કબાટમાં.
એટલે થઈ જાય કે છે.
થઈ જાય થઈ જાય થઈ જાય.
એ રેડી, હાલ થઈ જાય એમ છે.
હા હા, ઓછી વેરજો, નહીં તો તીખી બહુ લાગશે.
સારું હવે. હા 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 હા, ફૂલ તેલ આવવા દે એમ, ધુવાડા નીકળે એટલે.
હા, ધુમાડા નીકળવાના હો.
ઓકે.
હવે ફૂલ તેલાવા દેવાનું છે.
હવે રાખું?
હા, હવે મૂકી દે તું.
હે?
હા, હવે અમે કરી નાખશું, એમ થોડા કઈ ઓછા છે ઉકાભાઈ. વાહ ઉકાભાઈ વાહ. હે આવે હું તમને તો ઓલરાઉન્ડર છો ઉકાભાઈ તમે, આખા કેળાને કરી જ નાખવાની. રેવા દેજો થોડું કડક પણ. આમાં નખાય વઘાઈને.
હમ.
તમે આ રીતનું કરી લેજો ઉકાભાઈ.
ધાણા જીરું નાખો.
ધાણા જીરું નાખો, ચટણી નખાય, આમાં લીંબુ નખાય.
કેમ ખબર પડે? કાકડી હતી ને ગલો તમને નથી કે ફાલ બહુ આવ્યો ને.
બરાબર, લીંબુ ભેગું ખાવું છે. શું કહું? હવે તમે ડીશમાં ખાઈ લો. મિત્રો, બટાટાની વેફર, કેળાની વેફર બહુ મસ્ત કરી છે મેં. મિત્રો, વેફરનો નાસ્તો કેવો? વેફરનો, કેળાની વેફર બનાવી ઉકાભાઈ, બહુ સરસ. આજે રવિવાર છે, રવિવારના દિવસે ફાર્મમાં છું. સરસ મજાનું ઠંડીનું વાતાવરણ છે, ભૂર પવન છે, ધૂણો કર્યો છે બહાર મસ્તીનો, અને મસ્ત માહોલ છે. અને હાવ એકાંત, હાવ શાંતિ, નીરવ શાંતિ. શહેરના ઘૂંઘવાટમાંથી અહીંયા આવીએ ને ત્યારે તો અહીંયા સ્વર્ગ જેવી શાંતિ લાગે છે.